દેશ અને દુનિયામાં કોરોનાના વધતા કેસને લઈને લોકોની ચિંતામાં વધારો થયો છે. આ દરમિયાન એક ચોંકાવનારી માહિતી સામે આવી છે, જેમાં અમદાવાદમાં એક દિવસના નવજાતને કોવિડ પોઝિટિવ આવ્યો છે. જો કે બાળકની માતાનો કોવિડ રિપોર્ટ નેગેટિવ આવ્યો છે. બાળક જન્મ્યું ત્યારે માતા કોવિડ પોઝિટિવ હતી, પરંતુ બાળકના જન્મ બાદ માતાનો ફરી રિપોર્ટ કરતા એનો રિપોર્ટ નેગેટિવ આવ્યો, પરંતુ બાળકનો કોવિડ રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. હાલ બાળકનું વજન ઓછું હોવાને કારણે તેને એનઆઈસીયુમાં રાખવામાં આવ્યું છે. હાલ અમદાવાદના સોલા સિવિલમાં બે કોવિડ પોઝિટિવ દર્દીની સારવાર થઈ રહી છે, જેમાંથી એક નવજાત બાળક છે અને અન્ય એક ત્રેવીસ વર્ષની મહિલા છે. હાલ બાળક અને મહિલા બંનેને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવ્યા છે. નોંધનીય છે કે અસારવા સિવિલ હોસ્પિટલમાં પણ એક આઠ મહિનાનું બાળક કોવિડ પોઝિટિવ આવ્યું છે. અનેક તકલીફોના કારણે બાળકને હાલ ઓક્સિજન પર રાખવામાં આવ્યું છે. અસારવા સિવિલમાં આઠ મહિનાના બાળક સિવાય અન્ય બે દર્દી પણ કોરોનાની સારવાર લઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક હવે વધીને બસો ત્રેવીસ થઈ ગયો છે. આમ છેલ્લા ત્રણ દિવસમાં કોરોનાના એક્ટિવ કેસમાં બમણા જેટલો વધારો થયો છે. રાહતની વાત એ છે કે બસો ત્રેવીસ પૈકી માત્ર અગિયાર દર્દી જેવા છે જેમને હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે. આ સિવાય અન્ય દર્દીઓ ઘરે જ સારવાર લઈ રહ્યા છે. કોરોનાના તમામ દર્દીઓના સેમ્પલ હાલ જીનોમ સિક્વન્સ માટે ગાંધીનગર મોકલવામાં આવે છે, જેના આધારે તેમને કયો વેરિયન્ટ છે તે ચકાસાય છે. ગુજરાતમાં કોરોનાની સ્થિતિ હાલ નિયંત્રણમાં હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. ડોક્ટરોના મતે શંકાસ્પદ લક્ષણ જણાય તેમણે ટેસ્ટ કરાવી લેવો હિતાવહ છે.